मावा, फाकी, बीड़ी, सिगरेट, दारू कोई भी छूटना है तो इधर आ और छोड़ जाओ इधर तो छूट जाएगा तुम्हारा।
હા, તોરે કો ભાઈ કુછ છોડના હે ભાઈ, તારે કઈ મૂકવું હોય તો મૂકી દેજે ભાઈ.
ના ના, કશું નહીં.
હાલો રેડી, હાલો. એ ભાઈ, કિસી કઈ કઈ મૂકવું ભાઈ, બીડું કઈ બીજું કઈ વસ્તુ હોય મૂકવું હોય તો મૂકી દેજો. હાલો રેડી, કોઈ ખાતા જ નહીં, આપડા જેવા સીધા છોકરા જ નહીં કે.
ના, ઓલું હું તને કહું, સંજય.
એ ઘોડા.
આપણે ઓલું ગયા હતા એ આપણે
ઇન્ડિયા એન્ડ પાકિસ્તાન બોર્ડર ભાઈ.
હસીન ફેશન આર્ટ. એ ભાઈ,
चलो आ जाओ भाई, फोटो खिंचा लो भाई, चलो आ जाओ, फोटो खिंचा लो।
ओ भाई फोटो खिंचा लो भाई, बढ़िया बढ़िया फोटो खिंचा लो, बढ़िया बढ़िया फोटो खिंचा लो। ओ दोनों भाई ये ए भाई
કઈ બનાવો.
आ जाओ आ जाओ भाई, बढ़िया फोटो खिंचा लो।
આપણે ઘરેથી નીકળી, આપણે જવાનું રાજસ્થાન જવાનું છે. આપણે બોલેરાના ડ્રાઈવર છે કાંતિભાઈ છે, હું છે, સંજય છે, ભરતભાઈ છે, પછી એક ભાઈ આપણો જે જૂનો હતો એ આપણે વિજયભાઈ ને કાંતિભાઈ ને વિજયભાઈ, અમે એટલા જઈએ 6 જણા.
જો આપણે લેવા કાવાસાકી નિંજામાં આવ્યો, આપણે બે જઈએ. આપણે વિજલભાઈ, આપણે ભાઈ ભાઈ આમાં રાજસ્થાન જવાનું છે ભાઈ અમારે. આમાં ઉપરથી નહીં, તે ઉપરથી ને જ ગાડી અમારી કાવાસાકી નિંજા.
મારા ગાડી આવી ગઈ. જો આપણો ભાઈ વિજયભાઈ નો ભાણે તમને વરાવવા મૂકવા આવ્યો ને આપણે ફોર વ્હીલ આવી ગઈ. ફોર વ્હીલમાં વિજયભાઈ છે, સંજયભાઈ છે, હું, ભરતભાઈ છે, કાંતિભાઈ નજી લેવા જવાનું છે. અમે તેની વસાર બે ગયા, ભરત હું ને તો કાંતિભાઈ પાસે પહોંચી ગયા આપણે માંગરોળ. કાંતિભાઈ માંગરોળ હતા. પછી હોય હોય અહીંથી નીકળવાનું છે. આ ભાઈને તો ઓળખતા નહીં, પ્રવીણભાઈને તો આપણે આવતા નહીં એટલે એને બોલાવવાના જ નહીં આપણે. પછી આ ભાઈ મરચાને તરતા હતા આપણે ફરસાણ માંગરોળ બસ સ્ટેન્ડ. અમે ભજીયાને મારા કોલેજ ગાંઠિયાને ખાવા એટલે ત્યાં જ વહી જઈએ, એક નંબર બનાવી. પછી ત્યાંથી જો ભાઈ કાંતિભાઈ ને પછી સંજયભાઈ બે હકલવા માંડે, પછી નીકળી ગયા હકલીને ડાયરેક્ટ. હું આહે બેઠો, આપણે ગાડીને જોઈ લો, એ તેની 100 5 ત્રણ વસારે, એક આગળ એક હાંકવા વાળો ને પછી જો સંજયભાઈ ને વિજયભાઈ આગળ ને આપણે તાવેલા તેને વસારે ને આપણે આરામ કરવાનો મારા લઈ જાઓ. ત્યાંથી ડાયરેક્ટ આપણે પેલા માલ બાપાના દર્શન કરી લેવાના. આપણે તમને ખબર હશે બોલો લઈને જાય તે માલ બાપા જતા જોઈએ, એટલે માલ બાપા દર્શન કરીને ડાયરેક્ટ હવે વેલનાથમાં ચા પી દેવા ખાઈએ. વેલનાથમાં ચા પીએ ને પછી ત્યાંથી નીકળી જવાનું છે આપણે ડાયરેક્ટ માલધારીમાં પૂછતા. માલધારી તમને ખબર છે? માલધારી અહીં આપણે માલધારી ગોંડલ આવેલી, ખબર તમે ગયા હે ખ્યાલ હોય તો. પછી ત્યાંથી બધી ચા પીને આ અંધારું થઈ ગયું. પછી આ તેની આગળ બેઠા ને આપણે તો વાં હોવાનું જ છે, એટલે વાં ઉઠતા તો નથી. સાઉન્ડામાં આપણે જમવા રાખી હતી ચોટીલા સાઉન્ડમાં, તમને ખબર છે કે ત્યાં જ જમતા હોય આપણે. ત્યાંથી બસ જમવાનું ત્યાં વાટ જોતા હતા આપણે તો ખબર બોલેરા વાળા આખે. જો આપણે આ ભાઈ કયો આવ્યો તમને ખબર, વછરાજ એટલે તમને ખબર છે અજયભાઈ સિવાય કોઈ હોય નહીં. અજયભાઈની વાટ જોતા, એના ભેગા એક ભાઈ હતા બીજા, અમે એની વાટ જોતા જમવાની કે વાટ જોઈ કે જમી લઈએ કે બિલ હું દઈ દઈ. તો હું વાંધો નહીં ભાઈ, બિલ તો ભાઈ આવવાનું જ દેહું, પણ ટૂંકમાં વાટ જોતા હતા એ ભાઈની. તો અજયભાઈ આપડા આવી ગયા છે, જોઈ લો અજયભાઈ ના આપણે પલટા નાખે છે. જો એટલે ભાઈના ભેગો હતો એ આખા જમવા બેસી ગયા, જોઈ લો.
આ બે અહીં બેઠા, એ બે ને તો ભળતું જ નહીં થઈ તો કે ભાઈ આખે જમવા બેસી ગયા તો જમીને પછી હવે હોટલ વાળો કે તમારી ગાડીઓ ક્યાં ગઈ કે આખાઈ ને હવે આખાઈ છે ખરા, પણ હોટલ વાળો મારો ભાઈ કે કલેજ ગાડીઓ ક્યાં ગયા? અમે કીધું ભાઈ અમે ફરવા જઈએ રાજસ્થાન બાજુ. એ કાંતિભાઈ હાટમાંથી ચોટીલાથી કોટલે ને હું બેસી ગયો સાહેબ ભાઈ. હવે વાહે સંજયભાઈ ને કાંતિભાઈ બે હું આવી ગયા ને હું આ ભાઈ વિજયભાઈ પાસે આગળ આવતો રહ્યો બાંધવા. મારે ને વિજય છત્રી નો આંકડો મારા કલેજા. પછી ઘડીક વાર ડાકલા વગાડ્યા, ધૂણ્યા બુણ્યા, પછી આપણે વિજયભાઈ ને આવ્યો ઘડીક વાર, પછી જવા દેજે, ટ્રાફિક આવી ગઈ હતી. પછી ત્યાંથી ડાયરેક્ટ મારા કલેજા આ રાજસ્થાનની ટ્રાફિક છે, રાજસ્થાન બોર્ડર ટપીને પછી હવે આપણે નાસ્તો કરવા રોકીએ. આ હોટલનું નામ તો નહીં આ મોટું, રાજસ્થાનની અંદર અમે એન્ટર થઈ ગયા તમારા કલેજા. પહેલા આપણે કિલ્લો જોવા જવાનું છે રાણા મહારાણા પ્રતાપના, પછી ત્યાંથી રામદેવરા રામાપીર પાસે મારા કલેજા, રામાપીર બાબા પાસે જય બબારી જોઈ લેજો. અહીંથી ચા નાસ્તો કરી ને પછી સંજયભાઈ કે હું આ સંજયભાઈ નાખવા દઈ દીધી આપણે ભાઈ વિજયભાઈ આપણે વાહે જ આપણે તો વાહે જ રહેવાનું, મારા કલેજા આગળ જતા જ નથી, કેમ કે વાહે. તો હવે તમે જોઈ લો કિલ્લે પહોંચી ગયા મારા કલેજા આખો વિડીયો.
હા ઉડે આપણે પોતે જાવ ઉકરણગઢ મારા લઈ જાઓ. હું કાંતિભાઈ ને ભાઈ આ ને બીજલ, બીજા કોઈને ખબર નહીં. જય માતાજી.
તો ડ્રાઇવિંગ માં
ડ્રાઇવિંગ માં જાણ છે અમારે તો બધી તમને ખબર જ હોય. જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
भाई ये सब तैयार हो रहे सब लोग। हाँ पोकरण पोती गया हमारा लले जाओ, पोकरण पोती गया रामदेव वीर हमने किला है देखो, हम अभी जा रहे हैं, बाद में बताएंगे सब कुछ। भाई क्या मारा लई जाओ
બાજુમાં હાલજો મારા કલેજાઓ.
અમે ચશ્મા વાળા તેની વાહે છે ને આ તેની વાહ આગળ છે. ઉડે મારા કલે જાઓ આગળ જો કિલો ઉઠશે આગળ ચાલુ થઈ ગયો બધી.
કિલો બતાવજો.
કિલ્લાની અંદર એન્ટર થઈ ગયા આપણે. સંજયભાઈ ટિકિટ લેવા ગયા, આપણે ઊભા હતા વાટ જોતા. પછી હવે અંદર કરીને તમને આખો ઇતિહાસ મહારાણા પ્રતાપનો મારા કલેજો આખો ઇતિહાસ છે, એની તલવાર બધી સહિત જે જોવું એ બધી છે, હું હતું બધી છે, એ આખો બધી પોસ્ટર ને બંદૂકો ને તોપો ને બધી છે મારા કલેજો. આખું જોઈ જાઓ આ વિડીયો ખાસ ના ખાસ તમે જોઈ જાઓ મારા કલેજા. ને એક ફેરી રાજસ્થાન આવો ને તો અહીં તો ફરવા આવવાનું જ કિલ્લે મારા કલેજા. પેલા
પ્રતાપના સૈનિક છે બે બેઠા અહીંયા, તોપ એક અહીં છે રાખી ગલ. આગળ તમે જોતા રહેજો મારા લઈ જાઓ. ફોટા બોટા પાડીને હવે આગળ નીકળીશું. આપણે જવાનું ઉપર જવાનું કે હજી હજી આગળ જવાનું છે, તમે ટેન્શન ન લે.
હજી આગળ
આજે તમને ભરપૂર મજા કરાવીશું. આ તમે મારો વિડીયો આખો જોઈજો એટલે તમને આનંદ આનંદ આવી ગયા મારા લઈ જાઓ. હા તમે હાલો ભાઈ, ગાય ઉડે હો, સ્પેશિયલ મારી દીધો, સ્પેશિયલ ગેર પાડી. એ ઉભો ઉભો, એ સ્પીકર છે કે ભાઈ ખોવાઈ ગયું? નહીં છે તો ખરો. બોલ બોલ મારા કલેજા કંઈક બોલ દેજો. રે આ બાજુ એ દેખો, યહાં સે પિસ્તોલ બંદૂક ફોડે, આઈ બંદૂક ફોડે અહીંથી. જો અહીં બીડી ને વિમલ કે વાહ વિજય, આ બીડી ને વિમલ ને મૂકવી તો હાલ નહીં તારે.
ત્યાં બીડી ને વિમલ ને બધી જી આવી મૂક દે ને, વિમલ નો હોય તો લઈ લેજે તાર ખાવા. એ ઘોડા હે, એ રામાપીર કા ઘોડા હે. હાલ હાલ, આવી જા, આવી જા, મારા કલેજા. देखो देखो, यहाँ पे भाई तेरे को कुछ छोड़ना है तो यहाँ छोड़ दे।
यहाँ देख लो।
हाँ, ગુજરાતી ગુજરાતી.
नहीं, गुजराती में नहीं।
હાલો રેડી.
यहाँ देख लो, मावा, फाकी, बीड़ी, सिगरेट, दारू कोई भी छूटना है तो इधर आ और छोड़ जाओ इधर, तो छूट जाएगा तुम्हारा।
हाँ, तेरे को भाई कुछ छोड़ना है भाई, તારે કઈ મૂકવું હોય તો મૂકી દેજે ભાઈ.
કશું નહીં.
હાલો રેડી, હાલો. એ ભાઈ, કિસી કઈ કઈ મૂકવું ભાઈ, બીડું કઈ બીજું કઈ વસ્તુ હોય મૂકવું હોય તો મૂકી દેજો. હાલો રેડી. કોઈ ખાતા જ નહીં, આપડા જેવા સીધા છોકરા જ નહીં કે.
ના, ઓલો હું તને કહું, સંજય.
એ ઘોડા.
આપણે ઓલું ગયા હતા, એ
એ રામાપીર કા ઘોડા હે, રામાપીર દેવ કા ભગવાન કા. ગીલી દંડો ને આપણે રમતા ન રમતા ભાઈ. લગાવ સીધા રામદેવરા પહોંચી ગયા હતા રામાપીર માં, જય બાબારી પાસે મારા કલેજા આખા એમાં. ત્યાંથી જો આ બધી ડાયરેક્ટ પાર્કિંગ ગાડી રાખી, ગેસ્ટ હાઉસ ને એ બધી બીજા વિડીયોમાં આખું તમને દેખાય છે કયું ગેસ્ટ હાઉસ રાખ્યું. આ વિડીયોમાં ડાયરેક્ટ શોર્ટ જ આખું આપણે જે ફેરા ફેરાનું એ આખું આવી ગયું મારા કલેજામાં એક વિડીયોમાં. બીજા વિડીયોમાં તમે પાર્ટ ટુ પાર્ટ આવી છે આખા વિડીયો, આ તમે જોઈ લેજો. જો આ આપણે પહોંચી ગયા રામદેવરા. રામદેવરા દર્શન કરી લઉં, દર્શન કરીને પાછા આપણે નીકળી જાવ. જ્યાં અંદર આપણે સમજી લો કે જય બાબારીમાં લખી ગયેલ છે, દેખાય તમને. અંદર કરી દર્શન કરીને પછી આપણે પાછું હોટલ વહી જવાનું, જમવાનું, નાસ્તો કરવાનું બધી મારા કલેજા. અંદર તો વહી ગયા. જો આપણે દર્શન ડાયરેક્ટ આડે ઓગળે તરત જ જો દેખાઈ ગયું તમને. જો આપણે જો બાબારીનું મંદિર છે રામાપીર બાપાનું, અહીંયાથી સાઈડમાં જ આ મંદિર આવે, તમે જોવા આવી જાઓ આખા ખાસ ને ખાસ. પછી આપણે અહીંથી ડાયરેક્ટ જવાનું છે કેમ્પમાં. કેમ્પ કે એવો તો સવારે જવાનું છે, રાતે આપણે અહીં સુઈ જવાનું છે. પછી જો અમારા
જાઓ ભાઈ, ફોટો ખિંચાઓ.
બોલો બોલો બોલો. હાલો ભાઈ, હાલો ઉડાડો.
चलो आ जाओ भाई, फोटो खिंचा लो। आ जाओ, बढ़िया फोटो खिंचा लो।
अच्छे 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 अच्छे।
अच्छे अच्छे, बढ़िया वाले
अच्छे अच्छे, बढ़िया फोटो खिंचा लो।
ये यूट्यूब आईडी है। फोटो खिंचा, आ जाओ भैया, फोटो। ओ साहब, आ जाओ।
બનાવી દીધું હિલા ડલાર, આપણે આઈડી બનાવી દીધો. આ બનાવી, પછી આ બનાવી, આપણે ઉડે તો જા. મેરી બાઈક અસલ આવી. आ जाओ, बढ़िया बढ़िया फोटो खिंचा લો. બ્રેક નહીં ભૂતાન ને.
चलो चलो, आ जाओ भाई, फोटो खिंचा लो।
એટલે તો બીજો વીડિયો છે ને જે પાર્ટ 2, એમાં બધી પાર્ટ ટુ પાર્ટ આવી છે, કાંઈ દર્શન કર્યા હું છે, બધી મંદિરના ફોટા ને બધી. આ વિડીયોમાં તો ખાલી આપણે કે આમ રાજસ્થાન આપણે પોઈતા એ ટીપ છે આખે આ વીડિયો અહીં છે. બીજો વીડિયો નેક્સ્ટ વીડિયો આવી છે ને, એમાં તમને આખું ટૂંકમાં દર્શન બર્શન બધી, મહારાણા પ્રતાપની તલવાર બલવાર ને બધીના દર્શન કરે, તનોટ માતાજી, પછી પાકિસ્તાન બોર્ડર, આખું બધી વિડીયોમાં આવી છે. નેક્સ્ટ વિડીયોમાં એટલે પાર્ટ ટુ પાર્ટ આવી છે, એટલે તમે પાર્ટ ટુ પાર્ટ જોવાનું નમ્ર વિનંતી મારા પર લઈ જાઓ. આ વીડિયો આપણે અહીં પૂરો કરી દઈએ હવે.